હવે વાત કરીશું આખરે હેલ્મેટ ક્યાં છે? સમગ્ર રાજ્યમાં હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. સુરતમાં નિયમનું પાલન કરાવવા માટે સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. હેલ્મેટ વગર જતા વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવશે. નિયમ તોડતા વાહન ચાલકોને દંડવા સુરત પોલીસ ડ્રોનનો પણ પ્રયોગ કરી રહી છે. આપને જણાવી દઈએ, સૌ પ્રથમવાર સુરત પોલીસ કરી રહી છે પહેલ. વાહન નંબરના આધારે ઈ મેમો ફટકારવામાં આવશે.
दिन हेलमेट हेलमेट क्या है?
हेलमेट हेलमेट है मेरे पास, घर पे है।
कहाँ है? घर पे किसके लिए?
वो उसका शीशा टूटा हुआ है, शीशा टूटा हुआ है।
हाँ, शीशा भले टूटा हुआ लेकिन हेलमेट तो ऊपर है ना, आपके लिए है ना।
हम्म
तो फिर अभी
अभी डाल के आएंगे, डाल के आऊंगी।
हाँ तो ये तो बहाना निकाला ना कि उस पर टूट गया है।
नहीं, उसका शीशा है तो डलवाना ही, हम यहाँ पे नए आए हैं।
और लेकिन पिस्तालीस दिन से पुलिस हेलमेट के लिए जन जागृति कर रही है।
नहीं, मेरे को नहीं पता था।
બેન, હેલ્મેટ કાં છે?
આ રહ્યું બે છે મારી પાસે, પહેરી દઉં ભરો.
તો પહેર્યું કેમ નહીં? પહેલા પહેર્યું કેમ નહીં?
ભૂલાઈ ગયું હોય, ઉતાવળમાં હતી ને એટલે રહી ગયું, સોરી. હેલ્મેટ જરૂરી છે.
તો પછી પહેલા હેલ્મેટ પહેરવું જોઈએ ને, મૂકવા માટે આપ્યું?
હા, ના ના, મૂકવા માટે નથી આપ્યું.
હેલ્મેટ નથી પહેર્યું, શું કારણ?
હજુ આજે જ મને ખ્યાલ નથી કે આજથી અમલમાં છે, એટલે
પિસ્તાલીસ દિવસથી ડ્રાઈવ ચાલે છે હેલ્મેટની,
મને ખ્યાલ નહોતો આજથી, એટલે હમણાં પહેરી લઈશ.
તો હવે ક્યાંથી પહેરશો? આજથી સમગ્ર રાજ્યમાં હેલ્મેટનો જે કાયદો છે તે લાગુ કરવામાં આવ્યો છે. ત્યારે સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં દરેક જે ટ્રાફિક જંકશન છે ત્યાં ટ્રાફિકના જે જવાનો છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે. જે પણ વાહન ચાલકો હેલ્મેટ વગર દેખાય તો તેમના પાસે દંડની જોગવાઈ અહીં કરવામાં આવી છે. મહત્વની વાત છે કે આ વખતે ગુજરાતમાં સૌ પ્રથમ વખત જે ટ્રાફિક વિભાગ છે તેમના દ્વારા જે ડ્રોન છે તે ડ્રોનની મદદ લેવામાં આવી રહી છે. ખાસ કરીને ડ્રોનની મદદથી જે પણ ટ્રાફિક જંકશન છે જેમાં જે તે વાહન ચાલક જ્યાં હેલ્મેટ વગરનો દેખાતો હશે તેમને તરત આઈડેન્ટિફાઈ કરવામાં આવશે. જે વાહન ચાલક છે તેમનો જે નંબર છે તે નંબરના આધારે તેમને ઈ મેમો ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવશે. હાલમાં આપ જોઈ શકો છો જે ડ્રોન કેમેરા છે તે ડ્રોન કેમેરા ઉપરથી કઈ રીતે બાદ નજર રાખવામાં આવી રહી છે તો હું આપને અહીં જે કોમ્પ્યુટરની જે સ્ક્રીન છે તેની મદદથી હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ. હાલમાં જે રાહુલ રાજ મોલ છે તે રાહુલ રાજ મોલ ઉપરથી જે ડ્રોન છે તે ડ્રોન ઉડાડવામાં આવી રહ્યું છે અને આ રીતે દરેક જે વાહન ચાલકો છે તે આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહ્યા છે અને જેમને પણ હેલ્મેટ ના પહેર્યું હશે તેવા તુરંત જે કેમેરો છે તે કેમેરો કેચ કરવામાં આવશે અને તેમને ઈ મેમો જે છે તે ઈ મેમો ફટકારવામાં આવશે. હાલમાં પણ જે ટ્રાફિક વિભાગની જે અલગ અલગ ટીમો છે તે પાંચ ઝોનમાં વેચાયેલી છે અને પાંચ ઝોનમાં અલગ અલગ જે ઝોન છે તે ઝોન વાઇઝ જે કામગીરી છે તે કામગીરી કરવામાં આવી રહી છે. આપણી સાથે ટ્રાફિક વિભાગના કર્મચારી છે. જી, કઈ રીતે બાદ નજર રાખવામાં આવશે?
ટ્રાફિકના જે માણસો છે એ પોઈન્ટ પર તો ચેકિંગ કરે જ છે, પણ જે ટ્રાફિક લાંબો હોય ને ત્યાં અંદર જે લોકો છુપાયેલા હોય ગાડીઓની પાછળ, તો એના પર નજર રાખી શકાશે.
ખાસ કરીને આ કેટલો કિલોમીટર દૂરથી જોઈ શકાય અને કઈ રીતે ઈ મેમો ફટકારવામાં આવશે?
એનો ફાઇવ એક્સ ઝૂમ કેમેરો છે, તો જેનાથી લગભગ બસો મીટર સુધી એ આઈડેન્ટિફાઈ થઈ જશે.
ખાસ કરીને ડ્રોનની મદદ ગુજરાતમાં સૌ પ્રથમ વખત હશે, તો આ કઈ રીતે કામ કરશે, કઈ રીતે આઈડેન્ટિફાઈ કરશે?
હા, સાચી વાત છે. ઇલેક્ટ્રોનિક મીડિયા છે આ, અને તમે જાણો છો કે આ ટેકનિકલ વસ્તુ છે કે જ્યાં એકદમ ફિઝિકલી માણસ કોઈ દોડીને જઈ ના શકે તો ડ્રોન એના ઉપર ઉપર જઈને ત્યાંથી એનો સ્નેપ લઈ શકે છે. અને ઓટો રેકોર્ડ છે એટલે વિડીયો બધા રેકોર્ડ થાય છે. કદાચ કોઈક ક્રાઇમ કરીને કોઈ ભાગી નીકળ્યો હોય તો એને એનું ઓટો રેકોર્ડિંગ હોય છે, એટલે ગાડી કોઈ પણ હશે તો એ પણ આઈડેન્ટિફાઈ થઈ જશે.
જી, આપે જે રીતે જોયું તે રીતે દરેક જે જગ્યાઓ છે, દરેક ટ્રાફિક જંકશન ઉપર ટ્રાફિક પોલીસનું પહોંચવું અઘરું હોય છે, ત્યારે ખાસ કરીને આ જે ડ્રોન છે તે જે તે વાહન ચાલકની ઉપર જશે અને ખાસ કરીને જે વાહન ચાલક જે જેમને હેલ્મેટ નહીં પહેર્યું હશે તેવા આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને તેમને ઈ મેમો સુધીનો જે દંડ છે તે દંડ ફટકારવામાં આવશે. ગુજરાતમાં સૌ પ્રથમ વખત આ રીતનું જે ડ્રોન છે તે ડ્રોન પ્રથમ વખત જે છે તે ઉડાડવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે સમગ્ર જે બનાવ છે તેમાં ડ્રોનની મદદથી સુરત ટ્રાફિક વિભાગ કેટલું સફળ થાય છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ.